અખંડ તમારા દીવા બળે, અખંડ હિંગળાજ માના દીવા બળે, મારી પરગટ આપોયા. હે અખંડ ચામુંડ માના દીવા બળે, મારી પરગટ આપોયા.
મારે પાછલું જોવું હોય તો
હે મારી ચતુરાઈ થી ચિતરેલ ચાકડા અને ઘણા ઘણા બહુ
જો આપણું વેટિંગ હાલે, જો આમ, જો આપણું વેટિંગ હાલે, જો આમ.
આ દબાવો એટલે લાઈટ
હે એમાં
2-3 સેકન્ડ નું વેટિંગ આવે.
ઉણપ હોય જો
જો આમ કરે, જો
આ એમ લાઈક એમ થાય ને આમ.
હે એમાં રંગ તો પુરજે મારવેચી,
ખોલતો એ પાછું
હે, આ હું આવ્યું જોઈ લો એક મિનિટ.
હે એમાં ઉણપ હોય જો હે એમાં રંગ તો પુરજે માં ચામુંડ. સ્વર્ગસ્થ ભાનુબેન અરજણભાઈ ભાલિયા, એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી હોય, એમની પાછળ એમના પરિવાર દ્વારા આવું રૂડું સંતવાણીનું આયોજન. સારા દીકરા હોય, સારી વહુ હોય, સારી દીકરીઓ હોય, સારા સગાવાલા હોય, સારા પાડોશી હોય, ઈથી વધીને સારો આત્મા હોય તો જ ભજન થાય. હા, નકર ભજનનો વિચાર આવવો એ બહુ આઘું થઈ જાય. પ્રવીણભાઈ ઘણી જગ્યાએ કાટ દેવા જાય ને તો હજી કાટ દેવા કહેતા હામાં ઊભા થઈને આવે એ કે અમારે ત્રીજા દિવસે પૂરું કરી નાખવું.
ઓડિયો કેવો આવે જો, ઓડિયો કેવો આવે, અવાજ કેવો?
હવે ત્યાં દાડાનો મુદ્દો જ હચોડો રદ કરી નાખે, ત્યાં પછી ભજનની તો વાત જ ક્યાં આવે. પણ ભજન ત્રણ અક્ષરનો શબ્દ છે.
ચોખ્ખો આવે.
માતાઓ બહેનો બેઠા છે એટલે થોડુંક આપણે હાવ રોવાનું નથી કરવું, થોડુંક કંઈક. આ ભજન ત્રણ અક્ષરનો જ શબ્દ છે. ભજન કરે કોણ? તો કે ભગત. રિપીટ ઓછું કરો ભાઈ.
આપણે કાલે જવું પ્રસાદી લેવા. કાલે
ભગત એને કહેવાય જે હવાર બપોર હાંજ ત્રણેય ટાઈમ અહર્નિશ ભગવાનનું ભજન કરતો હોય એને ભગત કહેવાય.
મોબાઈલ જોવા તો લઈએ. એ આજે શનિવાર હતો,
ને એક જેનું ઘરમાં હાલતું ન હોય એને ભગત કહેવાય. હા, ઘણી બાઈઓ ન કહેતી અમારે તમારા ભાઈ ભગત જેવા એકય વાતમાં માથું ન મારે.
પ્રસાદી લેવા ન લઈ ગયા તમે.
ભાઈ એને ઘણાય માથા મારવા છે, પણ તું એવું માથું કાઢી ગઈ છો તમારો વારો નથી આવતો. પણ અત્યારે પાછું બેનોનું હાલે છે પ્રવીણભાઈ. આ તમે જોવો, bypass road, by plane, bypass surgery, બધે બાયપાસ, ભાઈ નપાસ.
અત્યારે લઈ લો પ્રસાદી, લઈ લો 5000ની. હું કાલ લઈ.
હા.
હવે બંધ કરવું.
એવું અત્યારે એનું હાલે છે બેનોનું. હા, બે બેનપણીઓને છે ને, બે બેનપણીઓ હતી, બેયને 20 વર્ષ.